એ હું કારણ રંગીલાથી આ મહાકાળી વાળા હો.
બખાડો કરું મારા ભૂલ આશી રાત ચેટલું જાગવું મારું હારું ભૂંડ ને મૂંડ બધું ખાઈ હેડ્યા છે. રાતે ધૂંધા મારે એટલે રાતે હું ઊંઝો તો છે મારા આઈ ગોદી ગયા. એટલે વસ્તી એમ કહે કે આ ચેટલો ગોડો છે, જોડી આવીને ગોદી ગયા છે. મારે કરવું હું હવે? હવે એક વાત અભડી છે, મશીનની વાત અભડી છે કે ઝાટકા, એટલે હું વળી કયો ઝાટકા મશીન છે, કોઈ ઘઉં વાઢવાનું મશીન નીકળ્યું છે. હવે ચો છે ખબર નહીં, પણ જીતુભાને આર્યું મારે પૂછવું પડશે. અને એ પૂછી લાવું અને પછી રાતે રાત વઢાઈ નાખું કે મારું બેટું ચેવું મશીન કે એક વાળું હુટલું ભેળું કરે, એક વાળા ઘઉં કાઢે જાય છે મશીન. ભાઈ આ જોજો, આમ તો સારું કર્યું, ખોટું તો નહીં જ કર્યું. મજૂરિયામાં હાજી રહેતા એટલે મજૂર બોલાવવા જઈએ અમે ત્યાં ઘઉં ઓછા પડે હે, એ અમને તો આટલું આલ્યું, અમે તો આમ કર્યું. લો હવે ખબર પડે. હળો આખા ગામમાં હાથ પાડીને કહી દઉં કે તે તાર મશીનથી વટાવો અને મજૂરીને ખબર પડે. એટલે આ કગરી કગરીને સિઝનમાં મરી જઈએ એટલે અમારી આવશો ના પુનાભા, અમારે તો ફલોડાનું વાઢવા જવાનું છે. એટલે પુનાભા પૈસા નતા હાલતા લ્યા. હા તે બીજાની એટલે કોકદા તો આવું તો હવે ક્યાં જાય ઉપર પર વળી હવામાં તો પેલા આયા પેલા સોનતામાં કે પુના ભાવ એ હું તો દોણા નહીં ઘઉં વાઢવાને કહેજો. મૂવી કોઈ દાડો તું કોમમાં આવી નહીં અને હવે હું તું દોડી આવે ખબર છે કે હું પુનોભા મશીનથી વટાવે. લાવું મશીન અને આમ ઘઉં વાંચે એટલે આમ ફુર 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 હેડ છે મારું હારું. બધા આપણા ગામમાં તો કોઈને હજુ વટાયા નહીં, તો હું ના હોય તો લે છોકરા હોય ખેતરમાં આવ્યો.
હા તો હા
હા તે જેમ જોતો હોય
ફૂલ ટકરવા
એટલે દાડે ફૂંડાવો તમારે, પણ ચિંતા કરવાની જરૂર નહીં.
ઓવે
હવે હવે એવું મશીન નીકળ્યું છે ભૂંડોનું ભાજેલું કઈ નાખે એવું.
હા ઘાટ નાખો.
આ જીતુભાઈને ખબર છે, કોઈક નંબર જીતુભાઈ લીધો હોય તે મારે જીતુભા આવે ને તો એને ભેળું થવું છે અને ઘઉં ઘટાઈ નાખવા હે. કેમ કહો હવે આપણે કોઈ મજૂરીની ગરજ છે નહીં.
નહીં
પેલા કગરાયા છે પોચ વર, મને કગરાયા પોચ વર કે પુનઃ ભાઈ તો પૈસા નહીં આવતા.
તો નહીં આવતા પણ નાત પાડી ને.
તમારે કેટલા આલી ઊંધા પડી ગયા એટલે તમારે?
એક મજૂર બાકી નહીં. તમારે પેલા ગંગામાં કઈ આ નહીં હાલતા, કેલે નહીં હાલતા.
લે ગંગામાં તો નાતરે છે. પોર વાઢવા આવી હતી ને અભય, પોર માર વાઢવા આવી હતી, આટલું આટલું અધર વાઢ્યું તું, સમજો ને?
હા, આમાં વાઢવા દે ને, આટલું આટલું નેચું વાઢી દઉં.
એટલે તમારે ગંગામાં તમે કોઈ ખારું આલ્યું છે ખાવા, વાત કરો છો.
તમે ના ખરાબ આલ્યું છે.
એ ગંગાડી, એ ગંગાડી મૂવી નાચવા સાથે મને વગોય જાય છે ગોમમાં. એ હવારમ વાત થઈ નહીં, આ ગંગાડી હોતી છે મને.
તઈ તો ચાલવા બુડા એ હું આવે હેડો.
મારે જવું છે જીતુ બાપા.
હેડો. તો હું શું કહેતો હતો, પેલું મશીન આવ્યું તે ભેંસો વાઢવાનું ને.
હા, હું વાઢવાનું બોલતા છી, પેલા બોલતા છી.
ભેંસો ને
આ હાનો આ કલાક થયો ને તાવડો કરું લે હું આર્યો
તમે એમ કે ભેંસો વાઢવાની,
ભેંસો વાઢે, તારા બાપ ઘઉં વાઢે, રાયડો વાઢે. તું જોવું તો
તે પણ મને તો લાગે ભેંસો વાઢવાની.
અને તું જોજે, તું જોજે, તું રહેતા રહેતા તું તો તું જો જો બાજરીનું આવ્યું આવ્યું ને, ઘઉંનું આવ્યું, શું નહીં આવ્યું
ના, નહીં આવ્યું. બાજરી તો આવ્યો.
તારે ખબર હે?
આ તો ઘઉંનું જ આવ્યું. આ શું?
બાજરીનું આવ્યું. અને હજુ તો આપણા લુગડા ધોવાનું મશીન આવી જાય કે ના આવી જાય?
હા,
હજુ આપણે ખાવા આપણે હાથ આમ કરીએ ને, એ ખાવા બહાર નહીં, ખાલી આમ ભૂડું આમ રાખવાનું, આમ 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 ખવડાવશે.
તો તમે ખવડાવશો ને?
એ ના એવું મશીન નીકળશે. અને લુગડો સુધી મોઈને આવી દેવાના, લુગડો બુગડો બધું દોરાઈ જા.
હા,
લે તાર હું જઉં તાર
ના મારે આપવું હોત
તે હું તાર પેલા વળી તું આગળ.
હું આ તો સીધે સીધ જાઉં.
અને હવે હું હમણાં તો ગંગાડી તો ઘેર જઈને વાત ચાલ. એ એની ને એનો ડોહો મરતો ગયો ને તે દાડા એની ભૂસે મરે છે. એની
આ તાર ભેંસો તો હજી
ભેંસો હું હું વાત કરું, ભેંસો વાત કેમ કરી લ્યા? હે હા, બહુ બહુ બાપ જેવા મસ્કરી બહુ ભરેલા હતા.
મારે એક લે આવી હતી એટલે મારા કાકા કહેતા હતા.
તારો બાપે આવો દોઢો હતો, આવો દોઢો હતો, મશીન જતું ને હતું.
આ હેડ આજે હું મશીન જતું રે. હા,
જીતુ પર પૂછવાનું માર.
શું કહેવાનું? પૂરો ભાવ અમે બોલ્યા હતા મશીન લાવી જો આબુ તો હેડ, નકર હું તો હેડ્યો.
ના ના, હા, મશીન ન લવાય લે. ભાઈ પેલી વસ્તી શું કરશે મજૂર?
વાસ્તી તો કે પૈસા નતા આલતા.
ભાઈ મજૂરી શું કરશે? પુનઃ પર મશીન લાવશે તો
લે જીતુ બાજુ નંબર લે આજે હેડ આપુ તો હું તો દઉં.
મશીન ન લવાય, ના પાડીએ. લે આપણે ના પાડીએ હેડો પુનઃ પણ કે મશીન ના લાવે તો ભાઈ મજૂરી એવું કરશે બધા?
ચમ હા, મશીન મશીન લાવીએ ને એક સાઈડ ઘટાઈ જાય ને એક સાઈડ વધાઈ જાય, એવું જ કાંઈ વેજ મજૂરી તો લાવશી ના.
ભાઈ એવું ન કરાય તો બિચારા મજૂરી એવું કરે ભાઈ. લે પુના પર ના પાડીએ આપણે, ના પાડવાની લે.
જીતુ પર હા પાડવાનું હોય.
એ જીતુભાઈ, ઓ જીતુભા, લે જીતુભા, તો જાય. ઓય ઓય ઓ, લે મને એમ ન જવા દે. ઓય ઓય,
લે હું હોય આવા હોય આવા કરી રહ્યા.
લે હું કરતા ક્ષેત્ર?
લે વાદરે લોહી પી ગયા જોજો. તા
એટલે હો હો હો, તમારે તો ટોળું ને ટોળું આવ્યું લ્યા.
યા પી આ તું યા પીચોડી ભાઈ ભાઈ રમણ ભમર કરી માં તો કહું ને બહુ.
એવું છે?
તમે તાકજો તાકો ખરા પેલા.
તે ઘઉંની તો કાંઈ ચિંતા જ કરો છો?
ચેમ ચિંતા લ્યા કરો
એટલે આ મશીન નહીં નીકળ્યું હવે તો
હનુ મશીન.
ઘઉં વાઢવાનું. એટલે આ કેવા થાય છે? એટલે નંબર તમારે પણ છે.
એક વાત કહું હા, તમને ગમે તેવું લાગતું છે પણ અમે મજૂરની આઈ નહીં લેતા.
હા, કેમ કેમ મજૂરી આઈ માજી રહેશે પેલી ગંગા આખા ગામમાં કે પુનઃ મજૂરીના પૈસા નહીં હાલતા. હે હવે ચો હાલ્યા આરી? હા
હા તો બોલો, હું તો મજૂર જ ક્યાં ઉભા રહો. હવે તમારે કોઈ કોમ પડ્યું, હવે વાપરો. એરંડા ઉતારવાના કે નહીં? એ તો હું વાપરો, એરંડા ઉતારવાના કે ઉતારવાના?
હા એરંડા તો ઉતારવાના.
હા, તો એ કહું મશીન ઉતારવા આવશે.
એ વાત ના જીતુભા તમે સાચી બોલ્યા હો.
મશીન આવવાનું દર વખતે
એ વાત ખોટી નહીં તમારે કહેવી.
આ રૂ એડા કે રૂ એડા તમારે એરું મશીન આવશે.
એ તો પાછી તો બધું નીકળે છે ને, આ નીકળ્યું નહીં નીકળે. વાત કરો
હા ઉભા રહો, તો તમે પેલી ડેટી વાળી બોલાવી દેજો મશીન એર્યું તો.
એ વાત સાચી છે. આમ તો હું તો તારા પર નંબર લેવા હતો, સોનો સોનો ના આટલી વાર વધારી નાખું.
ના, આપણે મજૂર જ લાવવાના, બીજું કોઈ ના.
કેમ?
મજૂર ઘસીને તો વાઢે
હું તો વાતે જીતુભા કેવી વાત સાચી તમારે કેવી.
ફૂટલું ના નીકળે.
આજ હું કદાચ સાત વેળા કરું અને કાલે પછી મારા કોઈ એકદમ ન આવે, મારે તો ગરી જજો વાયરો બાયરો આવે.
અમે કોઈ ના આવે પછી, કારણ કે મજૂરને શું લાવે ત્યારે ઘઉં આયા એટલે મશીન લાયા અને મેરંડા મેરંડા એટલે કે અમન બોલાવા મંડ્યા.
હા એ વાત સાચી લાગે.
લાગે કે ના લાગે? આ મારે તો ઘઉં આયા ને, ભલે મારો નંબર રહ્યો, ભલે મારું ઉઠંડી, પણ હું મશીન ને લાવવાનો, મજૂર જ લાવવાનો.
સારું તો હવે હા તમારે કેવું હળો, આમ તો વાત સાચી, આપણે પણ ગોમનું મજૂરી ચો થાય?
હા તારે મારું કેવું એમ છે.
હા તો હું તો હળો તો કોઈ હતો ને મજૂરથી વધારી નાખ્યો, પણ પેલે ગંગાડીને કહી દેજો.
કેમ
હા વગોથી ફરક છે.
લે એવું ના કહેવાય,
એટલે અમુક કના પૈસા ઘાલ્યા લ્યા. હા બતાવો કના ઘાલ્યા તો ભાઈ ક્યાં કરીએ પૈસા હાલતા નરેશ કણિયાની એક્શન વાપરાય.
કોઈના નહીં, કોઈના નહીં ગાલી.
આ કરી રહ્યા, આ ડોશી કરી રહ્યા છે.
ઓભળો, હું અત્યારે ગયો તો ગોમમાં.
જો જીતુભા આ તો બધું એનો પેલો જેઠ થાય છે પેલો કળવો, એટલે મારે કશું કહેવું નહીં.
હા,
એટલે કે મને તો એવું થાય હું ભાજી નાખું ઘરમાં જઈને પાછો, હું ખરાબ છું પાછો.
એવું ના કરાય, એવું ના કરાય.
વાત
અત્યારે ભાજી નાખશો તો પોલીસના ધક્કા કોણ તમારા કાકો ખા.
પણ વાત સાચી જીતુભા, હું જો મજૂર કરવા જાઉં છું ને એ મજૂરી ઘસીને મને ના પાડે કે પુનાપા તમે તો વ્યવહારના ચોખા નહીં, આ ગંગાડી આ બધા હળકથી ફરાવે.
ઓભળો, એ ગમે તે હોય તમારા ફેર મજૂર કરવા થાય ને મન કહી દેવાનું, તમારે નહીં જવાનું, મને કહી દેવાનું.
વાત કરો છો. હા તો મારે તો કાલે ઘઉં વટવાઈ કાલ કરી આવજો કાલે જ.
હા હા તે લ્યો, મારે પડી રહે તમારી કમી લે બસ. હવે
તો કહો એમ તો તમારો ના બગાડાય, એ ગોડો નહીં એવો તાણ.
ના પછી એટલે તમે ત્યાં એવું છે, તમારે ટેકો કરાવ તમે આવજો થોડી, હું જો ના પાડું.
આ એમ તો બરોબર છે.
કારણ કે જો મારા બે વીઘા ને તમારા હાથ વીઘા, વાત સમજ્યા?
હા દીકો મારે વધારે કહું તાણ.
થોડું બગાડ ના કરાય.
એટલે હું તો મારું હારું તને એવું કરીને બેઠો છું ગોડે વેળા કોઈ મશીન આવી છે ભૂંડોનું ભાજેલું વાટા, હું તો બે દાડે ભૂંડને પાકવા દઉં, પાકો મશીન વાઈટ નાખશે કહું.
કેમ લે ના ભાગવા દેવાય.
એટલે આ હું મને આવી ચો ખબર હતી, પણ તમે મારી ઓછો ઉગાડી હો.
એટલે તમે આવું ના કરો ને એટલે ગામમાં કોઈ કોઈ થાય એવું લાગતું જ નહીં.
હા જો તો મારે તો હાલ જવું પડશે હાલ જ જવું.
તો
આજનો તો હોર રાખું, કાલ મજૂરથી વટાવું
હું એ મજૂરને કાલ ક્યાં જતો, અત્યારે હવે કઈ આવો ખેતર, હવે આપણે કઈ ઘેર જ જવું આવું થોડું ઘેર.
લેવડતા.
તમે જો હેડે છે તો માર ઘેર હતા, હું ખેતર જ હતો તે.
આ તો તમારે પહાણ આ હતો તો તમે નંબર લઈને જેમ ફરો તા એને.
હા ખુદ જો હું નંબર લઈને જમ ખબર, કોઈને બીજાને કોમ હોય તો બરાબર, પણ હું તો ખુદ નહીં બોલાવાનું તો તમને ફાઇનલ ખબર હતી.
હા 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 એ કહો તો બરોબર છે. આમ તો જો મને બે ત્રણ જણા રસ્તામાં કહી રહ્યા કે પુનાભા તમે મજૂરીની હાઈ લો છો, અને વાતે તમારે કેવી વાત સાચી છે.
આઈ ના લે, આઈ ના લે.
હા, આખી જિંદગી આપણા ગામના કોમમાં આવ્યા અને આપણે આજ મશીનો લાવી લાવીને મિલ દઈએ એ બાપડું ચો જાય. વાત તો સાચી છે.
અને મૂડે આપણે હું મજૂર જ છીએ ને, કોઈ આપણે કોઈ બીજા કોઈ મશીન મશીન તો સહી નહીં કોઈ.
હા, મજૂર છીએ આપણે. તાણ હા લેવડો તો મારે પાસે મજૂર હેડવાનું ખાઈને તરત હાલ જાય તાણે.
તાણ ભાઈ મારે મજૂર કરવાના. હેડો.
લેવડો થોડો.